નમસ્તે મિત્રો, ગુડ ઇવનિંગ, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર અને સ્વાગત તમારું આપણા નવા બ્લોગમાં. અને આજે સવારે વ્લોગ ચાલુ કરવો હતો અને ટાઈમ એટલો બધો આમ કટોકટી વાળો હતો ને કે કામ એટલા બધા હતા ને, તો સવારે યાદ આવે ભૂલાઈ જાય, યાદ આવે ભૂલાઈ જાય, એવું થતું હતું કે હમણાં આ કામ પૂરું કરીને કરવું, હમણાં આ કામ પૂરું કરીને કરવું. પણ પછી અત્યારે છોકરાઓને ભણાવીને આવી ગયા અને છોકરાઓને સાયકલમાં આવી બધી મજા આવે છે ને, એટલે આમ બહુ જ એમ મજા આવી ગઈ સાયકલમાં જવાની એમ ભણવા માટે. અને આજે અમારે રસોઈમાં છે સરસ મજાની સેન્ડવિચ. તો સેન્ડવિચ માટેની તૈયારી થાય છે.
માયોનીઝ સેન્ડવિચ, એક માયોનીઝ, એક બટેટા વાળી
કેવી કેવી સેન્ડવિચ બનાવવાની છે? હા,
અને પાછી ઘી વાળી
અને ઘી વાળી, એટલી બધી બનાવવાની છે.
અને ઘી વાળી. મનીષાના વાળ જો બધી બાજુથી સરસ મજાના આમ થઈ ગયા છે.
એ પણ ઉડી ગયા બિચારા, ઉડી જાય છે.
એટલે એક માયોનીઝ, એક જે ઓલી નોર્મલ આવે એ બટેટાનું આવે એ એ નોર્મલ, અને એક ઘી વાળી ખાલી એમ અંદર કાંઈ નહીં, ખાલી ઘી લગાડી દેવાનું, એવી ત્રણ પ્રકારની સેન્ડવિચ બનાવવાની છે.
હા, બટેટાનું ફીલ.
અને બટેટા અત્યારે જો સામે બફાય છે, ડુંગળી મરચાં બધું તૈયાર થઈ ગયું છે અને ઉપરથી ચીઝ તે મૂકી દીધા છે. હજી ચીઝ બાકી છે. કેટલું બધું લાવ્યા જો તો ખરી. ઓહો હે, આ માયોનીઝ છે, આ તો ખાલી થઈ ગયેલું માયોનીઝ છે, ગઈ વખતનું લાગે ને એ જૂનું.
હમ
અને અહીંયા મસાલો તૈયાર થાય છે. મસાલામાં ઘણું બધું.
નાખે.
આટલી ખાલી સેન્ડવિચ કદાચ અમે ખાવાના હશું ને તો કેટલી કહું, બે ને ત્રણ ચાર પાંચ છ સાત સાત કે આઠ સેન્ડવિચ ટોટલ ખાવાના હશું.
આઠ નવ બને છે.
નવ વધી નવ સેન્ડવિચ. નવ સેન્ડવિચની પાછળ સાડી ત્રણસો ચારસો નો ખર્ચો થઈ ગયો છે.
સાડી ત્રણસો એક
બોલો, ઘરમાં ને ઘરમાં ખાલી નવ સેન્ડવિચ, એની અંદર એ ખાલી મસાલા ભરેલી સેન્ડવિચ હતી, એકાદ બે કદાચ બે કે ત્રણ વધી, હા ત્રણ જેવી માયોનીઝ વાળી હશે. હવે આ બધાની પાછળ સાડી ત્રણસો ચારસો નો ખર્ચો ઘરમાં ને ઘરમાં કરી નાખ્યો, કેવું કહેવાય એમ. અને આ બધા એમ કહે છે કે શાકભાજી બહુ મોંઘું થઈ ગયું છે.
પંદર રૂપિયાનું એક ખાલી કેપ્સિકમ મરચું લાવ્યા,
પંદર રૂપિયાનું આ એક મરચું હતું, બોલો લ્યો. અને બટેટા મોંઘા થઈ ગયા છે હે ને.
પંદર નું એક. હા, ઈ તે ત્રીસ ના પચીસ ના
ત્રીસ ના કિલો
ઉર્વી કરે છે બટેટાનો મસાલો ને બધું.
બટેટાનો હું કરું છું.
હા, એ મોંઘું, આ મોંઘું.
હું કરું
પેલા ચીઝનું જે છે ને એ આ કંઈક
બાર રૂપિયાનું,
બાર રૂપિયા.
બાર રૂપિયા આસપાસનું મળતું હતું, અત્યારે એ સત્તર અઢાર રૂપિયા કે કેટલા અઢાર રૂપિયાનું મળે છે.
અઢાર રૂપિયા, અઢાર અઢાર અઢાર.
તો ઓલા ભાઈ ગયા ને એમાંથી મગાવ્યું છે આજે. આ હવે ટેવ પડી ગઈ છે અહીંયા ઘરે બેઠા મગાવવાની, એવું થઈ ગયું છે. તો આ બે દિવસ પહેલા એક પાર્સલ મગાવ્યું હતું આવી રીતના, બરાબર. હા, એક તેલ લેવા જવું પડશે, ખાલી તેલ નહોતું એમાં, એટલે હવે જો એમાં પાર્સલ મગાવ્યું, આટલું એવું પાર્સલ આ બધું વસ્તુ થઈને સાડી આઠસો ઉપર થઈ ગયું, બોલો.
અગરબત્તી છે આમાં.
ના ના, અગરબત્તી નથી મંગાવી.
ઠીક, અગરબત્તી લેવા જવાની છે.
આ તો મેં આ મંગાવવું હતું એટલા માટે મંગાવ.
ઓહો, બોલો, સોસ નહોતો ને સેન્ડવિચ માટે નતો, સોસ મગાવી લીધો.
એ ઊભું
પિચકુ કિસાન.
સોસ જોઈને દોડ્યો.
સોસની ગેમ.
કાગળ.
પઝલ.
હા, એમાં ઓલી ગેમ આવે જ ને બધી, એટલે
હા, બધી ગેમ એની ઉપર આવે.
પઝલની ને એવી ગેમ આવે જ ને.
મજા આવે રમવાની.
જો દેખાડું, દેખાડતો શિવેન. હા, જો આવી અલગ અલગ બધી પઝલ આવે છે, એ રમ્યા કરે પછી. આ સારું એક માર્કેટિંગનો એક આઈડિયા છે આખો. તો શું કહેવાય, અલગ અલગ હાથમાં કાવડું આ પેપર જાય, ઓલું કવર પેપર એનું, અને પછી છોકરાઓ રમ્યા કરે અને બધા જોવે કે આ શેમાંથી આવ્યું, કોઈક પૂછે એટલે આપણે કહીએ, બધાને ખબર પડી જાય. અને મસાલો તૈયાર થઈ ગયો છે આનો, માયોનીઝ વાળો. આ સાદો તૈયાર થાય છે. અમુક ઓલી મૂકી દીધી છે સેન્ડવિચ સામે, હમણાં તૈયાર થાય એટલે આપણે મસ્ત એકદમ જોરદાર ચકાચક મોંઘી સેન્ડવિચ ખાઈએ. આના કરતા તો મનીષા બહારથી મગાવી લેવી નહીં હારી?
મારે ના, તો ખૂબ મોંઘી આવે.
હે, પચાસ સાઠ રૂપિયાની આવે.
એ કેટલાની એક ગ્રીલ?
કાંઈ નો આવે, એસી સો રૂપિયાની આવે ગ્રીલ વાળી તો.
આપણે સાદી વેજીટેબલ ખાઈ લેવાની.
વેજીટેબલ તો ત્રીસ રૂપિયાની આવે.
હા, તો એ ખાઈ લેવાની છે.
અહીંયા જ મળે છે, આ સામે
ત્રણ ચાર બબે બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ વધારે ખાઈ લેવાની, બહુ એવું હોય તો.
મસ્ત મળે છે.
સાચું, સારો આઈડિયા.
તો
કીધું હોત તો પેલા અહીંયા જ મળે, હું ત્રીસ રૂપિયાની જ લાવું છું.
આ આ કેટલાનું છે?
ઈ તો હાલો, પણ રેગ્યુલર એ જોવે ને. પણ અત્યારનો ખર્ચો તો સાડી ત્રણસો થઈ જ ગયો.
તો પછી
હા, તો ઓલી ત્રીસ ત્રીસ વાળી ઘણો બધા ખાઈ લે, દસ સેન્ડવિચ આવે ત્રણસો.
એવું કરાય, આવું બધું કારું કામ નહીં અને સીધું લઈને ખાઈને વાળ પૂરું લ્યો, એ ત્યારે બારો બાર પતી જાય.
હોય,
હવે નેક્સ્ટ
આ તો ખોટું બધું એમ.
ચોકલેટ આવી જાય એમાં તો સેન્ડવિચ.
હા, તો ચોકલેટ ખાવી હોય, જે વેરાયટી ખાવી હોય એ મળી જાય, પણ આપણે ઓલું રાખવું પડે કે પચાની અંદરનું જ ખાવાનું,
એ
લિમિટ બાંધવાની.
ઓલું ઉપર નહીં. હા, એમ ઉપર લિમિટ રાખવી પડે. પછી જો ઉપર જવું હોય એની ઉપર સિત્તેર એંસી સુધી તો એક જ મળે. ઓલી પચાસની અંદર કદાચ વીસ ત્રીસ વીસ ત્રીસમાં બબે મળે, અને ઓલામાં એક જ થાય હો. પછી મનીષા એવું કરવું પડે.
કઈ વાંધો નહીં, એકમાં જ પેટ ભરાઈ જાય.
જો વેરાયટીમાં તમારે ઉપર જવું હોય થોડુંક હાઈ લેવલમાં,
હા, પણ એકમાં ગ્રીલ ગ્રીલ સેન્ડવિચ ખાઈએ એંશી નેવું વાળી, તો એ એકમાં આપણે પૂરું થઈ જાય છે.
એકમાં બે ખાઈ લઈ તો તો
હા, પછી એમ ન હોય.
ગ્રીલ સાઠ સિત્તેર ની છે ત્યાં, સાઠ ની કે સિત્તેર નહીં, ચીઝ ચીઝ ગ્રીલ વાળી ને સાઠ કે સિત્તેર ની જ છે અહીંયા.
હા, પછી કંગોસિયા વાળા
હા, તો એમાં એકમાં બે ખાઈ લેવા.
ખવાય જ નહીં, એક જ ટાઈમ ખવાય.
વાટકી
હારામાં હારું.
હે મમ્મી, સાચું કે નહીં કહું? ગ્રીલ સેન્ડવિચ
કીધું હોત તો ત્રીસ વાળી દસ આવી જાય, ત્રણસો રૂપિયા ચોકલેટ આવી જાય.
એમ નહીં, હું કહું ગ્રીલ સેન્ડવિચ ઓલી સિત્તેર રૂપિયાની આવે તો એકમાં બે ન ખાઈ લેવાય સિત્તેર સિત્તેર ની લઈને?
એકમાં કોઈ બે ખાય કે?
અમથા આ અમથા કહું છું, મસ્તી કરું છું ખાલી. આ તો હવે જે છે એ બીજું તો હું હવે અત્યારે તારક મહેતા ચાલુ છે અત્યારે એ રીતે. હમણાં એ બીજું કાર્ટૂન જોતો હતો થોડુંક એનું અલગ અલગ. સેન્ડવિચ જોરદાર બધી બની ગઈ છે. આજે છે ને એ ઓલી છે માયોનીઝ વાળી, કા આ આ માયોનીઝ વાળી છે અને આ છે એ બટેટા વાળી છે.
હા, બટેટાવાળી તમારે.
અને ખાઈએ છીએ. માયોનીઝ વાળી ચાખી લીધી મેં, ખાઈ લીધી, બે ખાઈ લીધી માયોનીઝ વાળી અને એવી મજા આવી ગઈ ને મસ્ત જ એકદમ ગરમા ગરમ હતી ને તો થોડી ધીમે ધીમે ખાધી. અને બટેટા વાળી સારી છે પણ એનાથી વધારે માયોનીઝ વાળી બહુ જોરદાર છે. એમાં આવતું શું હોય છે માયોનીઝમાં એવું? હા હા હા, જોરદાર લાગે હો. પણ માયોનીઝમાં ખબર નહીં શું આવતું હોય છે, પણ જે હોય તે ખાધી મમ્મી માયોનીઝ વાળી કે એ નહીં ખાધી ને?
વિડીયો આવે છે.
અડધી.
એ સારી લાગી કે પછી
મને માયોનીઝ વાળી જ સારી લાગે,
હે ને એમાં થોડુંક સારું લાગે, મજા આવે મસાલામાં એટલે.
સારી લાગે છે.
અને ઉર્વી બસ આવી, હજી થોડીક દવા લેવા ગઈ હતી,
નકર તો આ જ ખાતા હતા એકલી બટેટા વાળી. આ તો હવે માયોનીઝ વાળી બનાવવા માંડ્યા ને તે વધારે ઈ ભાવવા માંડ્યું.
હવે એ સારી લાગે. શિવેન માટે દવા લેવા ગઈ હતી, દવા પીવડાવી. હવે તો જોઈએ ક્યારે પાછું સારું થાય. થોડો થોડો તાવ આવી ગયો, સવારે તો નહોતો એટલો બધો, આ તો સ્કૂલે ગયો હતો, પણ પાછો અચાનક બપોર પછી આવી ગયો તાવ. ત્યાંથી આવ્યો ત્યારે જ ખબર પડી ગઈ હતી કે આને કંઈક છે આજે.